મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં આવેલા એસ.એમ. ખાંટ સાહેબના મોતીબાગ પાર્ટી પ્લોટ આવેલો છે, જેના ગ્રાઉન્ડમાં જમીન પર એક ટીટોડીએ છ ઈંડા મૂક્યા છે, જે અદ્ભુત ઘટના ગણી શકાય. મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં આવેલ એસ.એમ. ખાંટ સાહેબના મોતીબાગ પાર્ટી પ્લોટ આવેલો છે, જેના ગ્રાઉન્ડમાં જમીન પર એક ટીટોડીએ છ ઈંડા મૂક્યા છે, જે અદ્ભુત ઘટના ગણી શકાય. દેશી વિજ્ઞાનના આધારે આપણા પૂર્વજો હવામાન તથા વરસાદની આગાહી ટીટોડીના ઈંડા પરથી અનુમાન કરતા હતા. આમ પણ ટીટોડી વિશે ઘણી માન્યતાઓ છે. ક્યારેક ઝાડ પર બેસતી નથી અને કહેવાય છે કે જ્યારે ઝાડ પર બેસે તો કંઈક કુદરતી મોટી હોનારત થાય. બીજી પણ માન્યતા છે કે તેના ઈંડામાંથી બચ્ચાનો જન્મ આપતી વખતે પારસ પથ્થરનો ઉપયોગ કરે છે. ટીટોડી અજીબ માન્યતાઓ ધરાવતું પક્ષી છે. આમ તો ટીટોડીએ બે, ત્રણ કે ચાર ઈંડા મૂકતી હોય છે, પરંતુ આ વખતે લુણાવાડાના મોતીબાગ પાર્ટી પ્લોટના મેદાનમાં ટીટોડીએ છ ઈંડા મૂક્યા. બધા જ ઈંડાના મુખ જમીન બાજુએ છે. કહી શકાય છે કે આ વર્ષનું ચોમાસું 6 મહિના સુધી ચાલશે. વરસાદ પણ ધોધમાર પડશે. હાલ મોતીબાગ પાર્ટી પ્લોટનો સ્ટાફ આ ટીટોડીના ઈંડાને નુકસાન ન થાય તે માટે સંભાળ રાખી રહ્યા છે.
લુણાવાડાની અંદર મોતીબાગ પાર્ટી પ્લોટ આવેલો છે, જે એસ.એમ. ખાંટ સાહેબનો છે. ત્યાં ગ્રાઉન્ડની બાજુમાં પાર્કિંગ એરિયા છે, ત્યાં ટીંટોડીએ ઈંડા મૂકેલ છે. અજીબની વાત એ છે કે ટીંટોડીએ છ ઈંડા મૂકેલ છે અને છેલ્લા 15 દિવસથી અમે દેખભાળ બી કરી રહ્યા છીએ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.